નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના કરખડી દૂધવાળા ઇન્ડસ્ટ્રીઝ ઝોન-3નો રોડ અત્યંત બિસ્માર અને ખખડધજ બન્યો છે, ત્યારે કરખડી ગામના યુવા સેના દ્વારા ખાડામાં કેક કાપી યુવાનોએ અનોખો વિરોધ નોંધાવ્યો. પાદરા તાલુકાના કરખડી દૂધવાડા વીસીએલ કેનલ રોડ, જે રોડ ઉપર ઔદ્યોગિક એકમોનો વિસ્તાર હોવાથી રોજિંદા અને ભારદારી વાહનો તેમજ કેમિકલને લઈને અનેક વાહનો પરિવહન કરતા હોય છે, ત્યારે આ રોડ પર મસમોટા ગાબડા અને રોડ પર અત્યંત બિસ્માર બન્યો હોવાથી, કારણ કે કેમિકલને લઈને પસાર થતા વાહનોનું મોટું મોટું જોખમ ઊભું થયું છે. સાથે સાથે આ વિસ્તારમાં કંપનીઓમાં કામ કરતા કામદારો તેમજ વિસ્તારમાં રહેતા નાગરિકો હેરાન પરેશાન થયા છે. વારંવારની રજૂઆત છતાંય આ રોડનું સમારકામ નથી થયું, તેમજ રોડ બિસ્માર હોવાના કારણે અહીંથી લોકોને પસાર થવું પડે છે, જેથી ભારે મુશ્કેલીઓ બની છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. આ વિસ્તારમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે પાદરા તાલુકાના કરખડી ગામના યુવા સેનાના અગ્રણી તેમજ તાલુકા કોંગ્રેસના પ્રમુખ હાર્દિક પટેલ ઉર્ફે ભલાભાઈ તેમજ તેમના સાથી મિત્રો દ્વારા કરખડી નજીક અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો અને તંત્રની સામે નારાજગી વ્યક્ત કરાઈ.
ખાડામાંથી, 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 ખાડામાંથી.
આ ગાડીઓ ખખડાઈ ગઈ.
આ ભાઈને વાગ્યું તું, જુઓ, આ ભાઈને વાગ્યું તું 10 જ દિવસ થયા. જુઓ, આ ખાડા ઉપર ગયો તો આ ખાડાના લીધે પડ્યા. જોઈ લો, એમને વાગેલું છે. આ જુઓ ભાઈ, કઈ વાગ્યું તું તમને?
પહેલા તો માનનીય વડાપ્રધાન આપના નરેન્દ્ર મોદી સાહેબને હું જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને બીજું એક વાત એવી પણ મારે કહેવી છે કે સાહેબ, તમને સીએમ થી લઈને પીએમ સુધી બનાવ્યા છે આ Gujarat ની પ્રજાએ, પણ તમારા ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ પણ Gujarat ની પબ્લિકને હજુય ખાડામાં ને ખાડામાં રાખી છે. તમે તો સારા કામ કરીને ગયા છો, પણ તમારા જે નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ જે એસીમાં બેસીને જે લોલીપોપ અને જે વહીવટ કરે છે, એ વહીવટ જોતા આજની પ્રજા, Gujarat ની પ્રજા ખાડામાં ખાડામાં રહી છે. અમને બસ એક જ વસ્તુનું એ છે કે સાહેબ, આ ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ આ ખાડામાં જે જનતા, આજુબાજુના લોકો રોડમાં જે તકલીફો રહી છે, એ ખાડામાં ને ખાડામાં અમે બેસી રહ્યા છે. અમે જન્મદિવસની એટલે માટે શુભેચ્છા આપીએ છીએ કે આ ભ્રષ્ટ નેતાઓને તમે કહી શકો અને આ ખાડામાંથી અમને બહાર કાઢો. આજે અમારી ટીમ દ્વારા અમે અનોખી પ્રયોગ કર્યો છે. સાહેબની જન્મદિવસ હતા, એમના ભ્રષ્ટ અધિકારીઓની અમે કેક કાપી છે ખાડામાં બેસીને, અને આ ભ્રષ્ટ અધિકારીઓને એવું કહેવા માંગીએ છીએ કે આ પ્રજા ભોળી છે અને આ ભોળી પ્રજાને ખાડામાંથી બહાર કાઢો. આ ઇન્ડસ્ટ્રીયલ રોડ છે, અહીં નાના મોટા રોજગારો માટે આવે છે. રોજગાર તો વધી શકતો નથી, પણ આ પબ્લિક પર એટલો બધો ગુજાર થાય છે આ રોડ ઉપર આવવા જવામાં. આ કોકના પગ ભાગે છે, કોકનું માથું ભાગે છે, કોકના હાથ ભાગે છે. બસ એક જ વસ્તુ અમારે કહેવું છે કે આ સરકારને અને સાહેબને કે આ ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓ અમારી વહેલી તકે અમારી માંગ પૂરી કરે અને ખાડા વહેલીમાં વહેલી તકે રોડ બની જાય, જેથી કરીને અમારી આ પબ્લિક ને આજુબાજુના આવતા ગામોમાં રોજગાર માટે આવે છે એ લોકોને સુવિધા મળી શકે.
હલો, હું છું નિતેશ પરમાર અને આ મને વાગ્યું છે. એસડી કંપનીના અમે ખાડા છે ત્યાં ઘર શનિવારે સવારમાં સ્ટર્લિંગ કંપનીમાં છૂટીને આવતો હતો, તે ઘડી પડી ગયો છે. એટલે મારે સરકારને એટલું જ કહેવું છે કે જે તમે આ અધિકારીઓને મૂક્યા છે એમને ખાલી ખીચડી રાતે ખાવા મળ્યા નહીં, બરાબર? એટલે આ મને વાગ્યું છે. હું પરમ હોસ્પિટલમાં મારે પૈસા નહોતા, ચોકસીના તઈ મારે મારી મમ્મીનું મંગળસૂત્ર મેલીને દવા કરાવવી પડી. એટલે મારે એટલું જ કહેવું છે કે આ ખાડા બાડા પુરાઈ દો, બરાબર છે? મને આ વાગ્યું છે, હવે વાગ્યું, આ બધે વાગ્યું છે.